જય ભીમ, જય સંવિધાન, નમો બુદ્ધાય મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. જો કે ગઈકાલે આપણે જે એક અંધશ્રદ્ધા વિશેનો આપણે આપણી ચેનલની અંદર જે એક વિડિયો મૂકવામાં આવ્યો હતો અને જે વિડિયો જે અંધશ્રદ્ધા વિશેનો હતો, જો કે ભુવા ભરાડાઓ તાંત્રિકો જે પૈસા લેતા હોય અને જે દાણા જોતા હોય અને જે અલગ અલગ જે અંદર આપણે વાત કેવી કે આવા ભુવા જે ભોળવી અને આવા જે લોકોનું નાના માણસો જે અંધશ્રદ્ધાની અંદર ધકેલી અને એનું શોષણ કરતા હોય છે અને જે બેનું દીકરીઓને પણ જે આવી અંદર અંધશ્રદ્ધાની અંદર ધકેલી અને દાણા જોઈ અને એનું પણ શોષણ કરતા હોય, એ આપણે એક વિડિયો કાલે મૂકવામાં આપણી ચેનલની અંદર આવ્યો છે અને તમે બધાએ જોયો હશે. પણ જે એ વિડિયો જે આજે જે આપણે વાત કેવી કે સાણંદ જિલ્લાના જે અશોકભાઈ રાઠોડ જે દરજી છે એને જોયો અને મને પછી ફોન કર્યો, એટલે જો કે આપણે એને સમર્થન ફૂલ કર્યું અને ફૂલ સપોર્ટ કર્યો અને અંધશ્રદ્ધા વિશેના પણ એ પણ ફૂલ વિરોધી છે. અને આ વિડિયો તમે આખો સાંભળો એટલે તમને પણ ખબર પડશે, કારણ કે અંધશ્રદ્ધામાં ખરેખર પડવું ન જોઈએ. એટલે મારે અને અશોકભાઈ રાઠોડ સાથે બધી વાતચીત થઈ છે અને આખું રેકોર્ડિંગ સાંભળો, અંધશ્રદ્ધા વિશેનું છે. અને આખું આ રેકોર્ડિંગ સાંભળીને તમારું શું કહું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને વધુમાં વધુ શેર કરજો. અને જે ભુવા ભરાડાઓ તાંત્રિકો પાસે કોઈ દાણા જોવડાવવા કે એવી કોઈ લાલચ આપે તો એમાં બહુ પડવું નહીં, એ બધું ખોટું હોય છે. કારણ કે કામ ધંધો કરાય, બીજું કાંઈ આવવામાં કાંઈ પડાતું નથી, આ બધું ખોટું હોય છે, બરાબર. કારણ કે ભુવા જો હાંસીના હોય તો એનું ઘરનું કેમ હરખું નથી કરતા અને બીજાનું હરખું કરે, એટલે એવું કાંઈ હોતું નથી. ભુવા ભરાડા બધા ખોટીના હોય છે અને કામ ધંધો કરો. આપણે ગઈકાલે પણ વિડીયોની અંદર કીધું હતું અને આજે પણ કહેવી છે. અને જે અશોકભાઈ રાઠોડ સાથે દરજી સાથે મારે બધી વાતચીત થઈ અને સાણંદના છે એટલે બધી અંધશ્રદ્ધા વિશે વાત કરી છે અને ફૂલ આપણને સપોર્ટ અને સમર્થન આપ્યું. તો આગળ આ રેકોર્ડિંગ પાછળ મૂકું છું, સાંભળો અને સાંભળીને તમારું શું કેવું કમેન્ટ બોક્સની અંદર જરૂર જણાવજો અને વધુમાં વધુ શેર કરજો. તો સાંભળો આ અંધશ્રદ્ધા વિશેની ડિબેટ.
હલો.
હા બોલો.
હા, જિજ્ઞેશભાઈ બોલો.
હા, કોણ બોલો?
હા, હું રાઠોડ અશોક બોલું, અશોકભાઈ રાઠોડ અશોકભાઈ બોલું, આણંદથી.
આણંદથી?
આણંદથી, હા, આણંદ નડિયાદ, આણંદથી, આણંદની બાજુમાં ગામડું છે એટલે મારું.
બોલો બોલો અશોકભાઈ.
એટલે તમારા વિડિયો જોઉં છું, મજા આવે છે. આમ અંધશ્રદ્ધા વિશે જે તમે વાતો કરો છો ને એ ખરેખર સાચી વાત છે.
હા, બરાબર બરાબર.
હવે કારણ કે અંધશ્રદ્ધામાં તો હું નથી માનતો. આ ભુવા ભાવડે છે એક દુકાન જ ખોલી નાખી છે.
હા, સાચી વાત છે તમારી.
કારણ કે અમારા કુટુંબમાં એ ઘણા લોકો હલવાઈ ગયેલા છે એમાં, એટલે મને ખબર છે. એટલે કોઈ એમાં માનતા હતા.
ના ના, આપણે અશોકભાઈ આપણે એમાં નંબર મૂકેલો જ છે કે ભાઈ જે ભુવા ભરાડા તાંત્રિકો કોઈ ખોટા.
હા, એ તમારો યુટ્યુબમાં નંબર આવ્યો ને, એ જ મેં લખી લીધો છે.
હા હા, એટલે
એ જ લખી લીધો છે. આમ તો હું કાઠિયાવાડી જ છું, પણ ઘણા વર્ષોથી બાપ દાદા છે ને આ બાજુ આવી ગયા હતા, આમ તમારું મૂળ ગામ કયું?
હા, મારું રાજકોટ જિલ્લાનું
અત્યારે રાજકોટ, અત્યારે પ્રોપર ક્યાં રહો છો તમે?
જસદણ. જસદણ.
જસદણ. ઓહો, જસદણ વિછિયા.
હા
અચ્છા, એ તો 2008માં તો હું અહીંથી છે ને, હું જે ગામડેથી રહું વીરપુર હાલતા આવ્યો હતો ધજા લઈને. તે ઘડીએ જસદણ, વિછિયા, આટકોટ બધું આવ્યું હતું.
હા
વિછિયા તો ઓલું મંદિર છે ને, પેલું ખોડિયારમાં તો સોનીનું મંદિર છે, સોની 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 છે એમના માલિક મંદિરના.
હા હા હા
સોની પરિવાર ચલવા, ખબર ખોડિયારમાં મંદિર છે કઈ ખબર નહીં ગામમાં. ને અગર બપોર જમ્યો તો હતો હું, રોટલા શાક ને છાશ ને બધું જમાડ્યું હતું.
હા
2008ની વાત કરો, ધજા લઈને નીકળ્યો હતો હું.
હા, બરાબર બરાબર.
તે ઘડીએ વિછિયા જોયેલું, વિછિયા, જસદણ ને આટલો જંગલ વિસ્તાર હતો આગળ થોડોક.
એ આપણે તો ભાઈ કેવી છે, તમ તારે જો મંદિર તમ તારે બનાવવો એનું કઈ આપણે ના નથી તમ તારે, પણ આ પછી શું છે ખોટા આવડા ફસાવવાનું એ બધું કામ કરે ને.
હા, ભુવા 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 ભાવડે તો હું નથી માનતો જિગ્નેશભાઈ.
હું નકર તમ તારે એમ નહીં, નકર એમ નહીં, તમ તારે મંદિર ધાર્મિક તમ તારે સ્થળ હોય તો ત્યાં તમ તારે ગાયુંને તમ તારે નીણ પૂળા નાખો, કૂતરાના રોટલા નાખો, માણસોને હાંસવો.
હા, અરે હું તો કહું ગાય કૂતરાને નાખ્યા. મારે છે ને જિગ્નેશભાઈ, હવારમાં કાયમ કૂતરાને ખવડાવવાનું, કાયમ કૂતરાને જ.
હવે એ તમે એક રોટલો ખવડાવશો ને તો તમને આખી રાત તમે હુઈ જાઓ ને તો તમારે આખી રાત તમારું ધ્યાન રાખશે.
હા,
કોઈ પણ ના સકલું ફરક્યું હોય ને કૂતરો છે ને તમારે જોવું રાતે કોઈ દી ઊંઘ મને એવું આખી રાત જાગતો હોય છે ને દિવસનો હુઈ જાય પણ એ આખી રાત જાગે, કારણ કે તમે રોટલો નાખ્યો હોય ને એટલે એ વફાદારી કહેવાય.
100% સાચી વાત છે, 100%. હા હા હા, સાચી વાત. હા,
તમે સમજ્યા આખી વાત?
મારા બાયણામ છે ને ત્રણ ચાર કૂતરા બેઠા જ હોય, અને હવારમાં હું જારી ખોલું એટલે તરત જ સીધા મારા જોડે આવી જાય ને પાર્લે બિસ્કીટના પડીકા છે ને ખવડાવી દઉં.
એ તમે એના ગમે ના હોય ને તો એ તમારે બાસે બાસે વી આવે એ કૂતરો.
એ જ ને, આવું છે. એટલે શું છે, માણસને ખવડાવવું એના કરતા કૂતરા જીવને ખવડાવવું ખરું, મૂંગા જાનવરને, હું તો એટલું માનું.
હવે એ કૂતરાને તમે રોટલો ખવડાવશો ને તો એ તમારા આખા ઘરનું ધ્યાન રાખશે.
એ વફાદાર હોય, વફાદાર હોય. જ્યારે માણસ ખાઈને જૂઠું બોલે, ખાઈને જૂઠું બોલે અને આપણી ઠેકડી કરે પાછા ઉપરથી.
કારણ કે હા હા હા, એવું છે. અને મંદિરમાંથી કોઈ તમારે માનો કે ઘરમાં બધાના ફોટા હોય ઓસરીમાં, બરોબર, લાઈનમાં લગાડેલા હોય તો એક ભગવાન નહીં બોલે.
આવું હોય. હા, સાચી વાત છે, 100% વાત છે, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે.
હે કે ઉઠો ઉઠો ઓલા સોર આવ્યા. અને ઓલું ભાઈ નાખા લતાને જગાડે કે જાગો જાગો ઓલા સોર આવ્યા.
હમ. અને વાત તમારી સાચી કે આ ભુવા તો છે ને એક જાતની ખરેખર દુકાનો જ ખોલી છે કમાવાની, બીજું કાંઈ નહીં.
ઈ આમાં શું છે?
ઓલો કારખામા વાળો ભુવા વાળો મેં વિડીયો જોયો હમણાં.
હા,
હા, એ વાત તમારી સાચી છે. ને જીભડી કાઢીને કેવું કરે.
હવે ઈ ડાયરેક્ટ તમે આરતી કરી જોવો, ડાયરેક્ટ આમ ઊંચું જોવો, ડાયરેક્ટ આમ આકાશમાં જોવો છે, બરોબર.
હા, એ મેં જોયું ને, મેં જોયું, એ બધી ધતિંગ છે એ બધા છે ને, ધતિંગ છે ખરેખર તો ધતિંગ છે એ બધા.
ઈ ડાયરેક્ટ ઓલી આરતી માથે આમ આમ જોવો છે, ડાયરેક્ટ એને કોન્ટેક્ટ છે ભગવાન હારે.
હે,
તમે વિચાર કરો.
તું સાચો ભૂવો હોય તો કામ કરીને બતાય ને.
એટલે ભાઈ હાચા ભુવા નથી, આ તો પૈસા ખાવા વાળા છે, સમજ્યા ને.
હું એમ કહું, બસ બસ, એ જ દુકાનો જ ખોલી છે.
અને અને આ શું છે, એવી રીતે વિડીયો ને એવું બધું બનાવે, રીલું શેર આમ કરે, સમજ્યા બધી.
ઓલો એક દિલીપભાઈ એડવોકેટ કરીને એને સારું ઝુંબેશ ઉપાડ્યું છે આ બાબતે.
હા
અંધશ્રદ્ધા, પેલો વકીલ છે ને કોક એડવોકેટ છે ને ઓલા ભાઈ, એને સારું ઝુંબેશ ઉપાડી છે અંધશ્રદ્ધા માટે તો.
હા હા, બરાબર બરાબર.
ખબર કોક તમે નામ હતું દીધેલું, હું ભૂલી ગયો.
દિલીપભાઈ.
દિલીપભાઈ કે એવું કંઈક નામ હતું, એના વિડીયો આવે છે.
હા હા, ઈ તો જયંતભાઈ પંડ્યા છે.
હા, જયંતભાઈ પંડ્યા, જો જયંતભાઈ પંડ્યા, હા
હા, એ આખા ગુજરાતમાં ભારતમાં એનું નામ છે અને અંધશ્રદ્ધા વિશે જબરજસ્ત એ કામ કરે છે.
હા હા હા, એ વિડીયો હું જોઉં ઘણી વખત. હા, એ કામ સારું કારણ ઘણા બંધ દુકાનો બંધ કરાવી દીધી એને તો.
હા, એનું કામકાજ એ બહુ સારું છે જયંતભાઈનું.
હા, એનું કામ સારું. અને ખરેખર આમાં જાગૃત થવું જોઈએ, નહીં તો આ છે ને આ લોકો ભેમ ઘાલી આલે, બીજું કઈ નહીં, અને પૈસા પડાવે.
હા, સાચી વાત છે.
જે અને એકવાર મનમાં ભ્રમ પેહી જાય ને એટલે તૂટે નહીં પાછો.
હા બરાબર. હા, સાચી વાત છે, સાચી વાત છે.
આવું છે. એટલે મેં બોલાવી જ.
એટલે શું છે, આ માતાજીના નામ ઉપર આ બધા રોટલા શેકે, સમજ્યા?
હા, બસ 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 બસ, એ જી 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 જ છે.
માતાજીના નામ ઉપર દુકાનો ખોલી નાખી, બાકી માતાજી કોઈને કઈ કહેતા નથી, એ કોઈનું સારું નથી કરતા.
તારે સાચું તો જો આપણા કર્મ કરેલા છે ને એ જ ખરું, હું તો એ માનું છું.
એ તો આપણે જે કર્મ હોય એ તો ભોગવવું જ પડે.
બસ એ જ.
પણ આપણે પછી એમ કરવી માતાજીનું આ માતાજી આમ કર્યું, માતાજી આમ કર્યું.
તારે ના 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 ના, સાચું.
માતાજી કોઈનું સારું નથી કરતા અને કોઈનું ખરાબ નથી કરતા. આપણે ખોટે ખોટા દંડિકા લઈને નીકળી ગયા છે.
ખરાબ એ નહીં કરતા. હા, બસ બસ બસ, એ વાત સાચી તમારી.
હવે આપણે માનો કે હોય હો જાતા હોય ગાડી લઈને અને પછી ભટકાડવી, બરોબર, તો કઈ માતાજી નડી
હા હા હા, તારે તાર માતાજી નડી એમ કે આપણે ધીમા ગયા હોય તો.
હે? હા, તો કાંઈ વાંધો નથી, કદાચ ભટકાય તો ઊભા થઈ જાય આપણે.
હા, સાચી વાત છે. અને અત્યારના જવાની તો બાપા ગાયે ઘા જાય છે. અમારે તો અહીં કેટલા એક્સિડન્ટ થાય, મરી જાય.
હા, સાચી વાત છે.
હમણાં જ અમારા ગામના બે જણ મરી ગયા, શું કરવાનું?
હા હા
એ જ ને, ગાયે ઘા જતા હોય, એક્સિલેટર હાથમાં આવી જાય એટલે શું કરે?
હા, સાચી વાત છે.
એવું જવાની જવાની જતા રહે. પણ એમ નહીં કે આપણે ધીરા ગયા હોય 40ની સ્પીડે તો કંટ્રોલ કરી શકે.
હા, એમ. એટલે પછી આપણે શું કેવી કે માતાજી નડે છે, બરોબર.
હા, સાચી વાત.
અને
આપણા જિગ્નેશભાઈ, આપણે આ નવી ચેનલ ખોલી તમે
ના ના, મારે તો જૂની ચેનલ છે.
કેટલા ટાઈમથી?
મારે તો 7-8 વર્ષથી છે, 5-7 વર્ષથી.
એવું છે? પણ બહુ વિડીયો આવતા નહીં તમારા, પણ ઓછા આવે મને.
હા, ના ના, એમાં હોય જ મારે.
એવું? હા.
હા, તમે આજે જ જોયું હશે એવું છે.
આજે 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 જોયા વધારે મેં. વધારે તો ઓલા બે ના વધારે આવે, વસંતભાઈ ના અને મનસુખ રાઠોડ ના.
હા, તે ઈ મારામાં આવે છે વતન.
હે ને? હા, એટલે એવું છે.
મારે બે ચેનલ છે, સમજે?
હા હા, સરસ, વેરી.
હા, એટલે તમને ખબર ન હોય ને એટલે, બાકી અંદર તમે જોઈજો ઘણા આપણા વિડીયા છે.
હા હા હા, હે ને, છે ને, બરાબર.
હા, આપણે સમાજ સેવાનું કામ કરવી અને શું છે કોઈ.
હા, એટલે હમણાં બે બે તો મેં લાઈક કર્યા, બે બે વિડીયો જોયા ને, કારકામાનો ઓળખ બીજો, એ બે લાઈક કર્યા મેં, લાઈક ને શેર કર્યા બે
હા, અને હા, હમ, હા બરાબર. એટલે શું છે, આપણું અંધશ્રદ્ધાનું ને એવું બધું અભિયાન ધીમે ધીમે બધું ચલાવવાનું, સમજ્યા?
બે કર્યા મેં. ના ના, એવું ના ના, સાચી વાત છે.
એટલે માણસોમાં જાગૃતિ આવે અને કોઈ એવા નાના માણસો હોય, કોઈ ગરીબ માણસો હોય, એને કોઈ હેરાનગતિ કરતા હોય આવા ભુવા ભરાડા તાંત્રિકો ખોટી રીતે ફસાવી દાણા જોઈ અને લાલચું આપણને આપણા લાલચમાં એમાં આવી જાવી અને પછી એ એનામાં લઈ લઈ આપણને, સમજ્યા?
ના ના, સો ટકા વાત છે. એ ના ના, બરાબર છે. હા, હમ, ના ના, સાચી વાત છે. સાચી.
એટલે આવી રીતે ઘણા લોકોની જિંદગી બગડી ગઈ છે.
અમાર ગામમાં છે બે, અમારા ગામમાં એવા બે ત્રણ બુવા છે, તો એ લોકો જાય છે. એ જ ને, તો એ લોકો જાય છે, એ જ ને, આપણે શું કરીએ એમાં?
પણ એ તો હવે એ આ બધું છે ને ભાઈ,
બસ
આ બધું ફેક છે ને પેટ હાટું છે, તમે સમજ્યા આખી વાત?
બસ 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 બસ, એવું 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 છે, એવું જ છે.
આ પેટ હાટું થઈને બધું છે,
બસ એવું એવું, સાચી વાત છે તમારી.
એવું છે, બીજું કાંઈ છે નહીં આમાં. હું કારણ કે બધું આવી રીતે આમ કરે ને.
બસ બસ, એ જ દુકાન દુકાન જ કહેવાય, બિઝનેસ બિઝનેસ, આ બધો બિઝનેસ જ કહેવાય આને.
હા હા, એટલે આમાં શું છે, અમુક અંધશ્રદ્ધામાં હોય ને એ લોકો જાય.
હા, બીજું કઈ નહીં. હા
બાકી જાગૃત લોકો છે, નાગરિકો છે, એને ખબર પડી ગઈ છે આમાં કાંઈ છે નહીં, એને ધંધો કરો, બિઝનેસ કરો, નોકરી કરો, ભણો ગણો, આગળ વધો, બીજું કાંઈ નહીં.
હા. આમાં કેવું જિગ્નેશભાઈ, આપણને જો કાંઈ ના હોય ને તમે ખાલી ભુવા જોડે જાઓ તો એ ના હોય ત્યાંથી ફીરલું ગાલીને મૂકશે તમારી ઉપર કે તમને આ છે ને ફલાણો નડે છે ને ઢેકણો નડે છે ને એવું બધું.
ભાઈ એમાં એવું છે, અત્યારે ભોવાનું એટલું હાલી ગયું છે ને ગુજરાતમાં, એની વાત જવા દો.
હા, બહુ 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 જ બહુ જ બહુ જ બહુ જ બહુ જ.
કારણ કે ભણેલા ગણેલા વકીલો હોય ને, એમને વકીલો હવે એનું કોઈ નથી માનતું હાસુ.
હા, એ જાય છે, એ જાય છે. સાચી વાત છે. અને ભણેલા ગણેલા જ વધારે જાય છે, તમારે જોજો.
અને હે
હા, ભણેલા ગણેલા હોય ને એ જાય છે પાછા બુવાઓ જોડે.
હા,
અમારે તો ચેહર માતાજીનું મંદિર છે ને તો બાપા રવિવાર મંગળવાર તો કેટલી પબ્લિક જાય બોલો. અને માને પાછા એવાય.
આમાં શું છે હવે આ નોકરી,
રબારી છે, રબારી ભુવો છે, રબારી ભુવો છે.
હા,
હા, બોલો.
હવે આમાં શું નોકરી મળી હોય ને તો એ આ ભણ્યા ગણ્યા હોય, ડિગ્રી લીધી હોય, પાસ થયા હોય પેપરમાં, આ એમાં નોકરી મળી હોય, સમજો, સંવિધાન થકી મળી હોય.
હમ. હા હા, એમાં મળે કે ભુવાથી ન મળે, ભુવાથી ન મળે કઈ.
હા
એ તો આપણી મહેનત કરેલી હોય એનું ફળ મળે આપણને.
હા, એટલે ભુવા એમ કહ્યું કે તમને હું નોકરી અપાઈ દઈશ ને તમને હું ડિગ્રી ઉછી અપાઈ દઉં, તો એ બધી ખોટી મેટર સમજાય, એવું કાંઈ હોતું નથી.
હા, સાચી વાત છે, સાચી વાત. અચ્છા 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 અચ્છા, સાચી વાત છે.
એટલે આવું બધું આવું હાલે. બીજા અમુક અમુક દેશમાં ક્યાંય નથી, સમજી લ્યો તમે ક્યાંય જોયું?
હમ. ના ના, પણ આ જે તમે વિડિયો મૂકો છો એ ખરેખર સારું કામ છે. એનાથી હોમાંથી 50% તો એનું લે જ જ્ઞાન એનું.
હા, સાચી વાત છે.
જો તમને કહું, એમાંથી થોડાક તો બહાર નીકળે જ.
હા એમ, હા હા એમ. એમાં શું છે, આ પહેલેથી ને જે બધા ગઢિયા રહ્યા ને એ બધા આમાં અંધશ્રદ્ધામાં ને એમાં વધારે પેલા બહુ માનતા હતા. હવે તો આ ટેકનોલોજી આવી ગઈ, સમજ્યા તમે આખી.
પેલા પેલા બહુ માનતા. હા, ટેકનોલોજી આવી, મોબાઈલ મોબાઈલ બધું આવી ગયું ને.
આ બધું મોબાઈલથી તમે વિચાર કરો, અમેરિકા, લંડન ને બધા દેશ વિદેશનું આમાં આપણે જોઈ શકીએ.
હા, સાચી વાત છે, સાચી વાત.
બરોબર. હવે માનો કે તમારું ગામ કયું કીધું,
હા, મારું ગામ ખંભોળ જ.
એટલે કયા જિલ્લાનું આવે?
એ આણંદ પાસે આવ્યું, આણંદથી 15 કિલોમીટર દૂર.
હવે મારી વાત સાંભળો, હવે કદાચ મારે જસદણથી ના આણંદ આવવું હોય ને તો તમે એક લોકેશન મને આમાં નાખી દો ને એટલે હું તમારા ઘરે ઠેઠ અડી જાઉં, બાકી તમારે મને ફોન ન કરવો પડે.
હં. હવે આમાં શું કેવું, આમાં સાંભળો કાકા, હું બહુ ભણેલો નથી એટલે શું છે કે મને આ બધું થોડુંક મોબાઈલનું જ્ઞાન ઓછું છે.
અરે એમ નથી કેતો, મારી વાત સાંભળો તમે, હું એમ કહું છું આ ભારતની ટેકનોલોજી એવી છે ને, કહું છું કદાચ મારે તમારે ત્યાં પૂગવું હોય ને તો મોબાઈલથી પૂગી જાઉં એમ કહું છું.
હા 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 હા. હા, પણ આ મારો નંબર તમને એડ કરી લો, ખાલી મને ફોન મારજો.
હા હા
અને હું તો કહું આણંદ આવવાની જરૂર નહીં, નડિયાદ આવવાની જરૂર. નડિયાદ, નડિયાદ આવો ને, નડિયાદથી નજીક પડે પાડગોલ.
હા, એટલે હમ
પાડગોલ રહું છું. આમ મૂળ મારું ગામ ખંભોળ જ જન્મસ્થાન, પણ લગભગ 25 વર્ષથી હું અહીં પાડગોલ રહું છું.
બરાબર.
અહીં પોતાનું મકાન મેં લઈ લીધું.
તમે શું બિઝનેસ કરો છો?
હું ટેલરિંગ કામ કરું છું, ટેલરિંગ કામ, લેડીઝ કામ, લેડીઝ દરજી કામ, દરજી, લેડીઝ ડ્રેસ, લેડીઝ ડ્રેસ ને બધું દરજી છું.
એટલે બરાબર બરાબર. એટલે તમે દરજી છો?
આમ રાઠોડ અટક અમારી, અટક અમારી રાઠોડ.
હા
અમારામાં જો ચાવડા આવે, રાઠોડ આવે, મકવાણા આવે, ચૌહાણ.
હા, અટક તો અત્યારે આવે એવું કઈ છે નહીં અત્યારે તો.
હા, જો મારી વાઈફ હતી ને ચૌહાણ હતી, બરાબર.
બરાબર
પછી મારી દીકરી વાઘેલામાં પરણાઈ છે.
બરાબર બરાબર.
પછી મારી બેન ગોંડલ છે અત્યારે, એ રેલવે સ્ટેશન, અરે કોલેજ ચોક ખરો ને, એટલામાં જ છે મકાન.
હા હા
મારા બંને પ્રોફેસર હતા ઇંગ્લિશના, એ રિટાયર થઈ ગયા.
હા
એ ગોંડલ છે. પછી મારું મોહાર થાય જુનાગઢ,
હા બરાબર. હા બરાબર, તો તમારે આ બાજુ હાલવાનું થતું હોય.
સુખનાથ. હા, સુખનાથ ચોકમાં. રાજકોટમાં તો ઘણાય હગા, વડાલ બડાલ બધે હગા બહુ હોય, ઢગલો.
હા
લાઠી, લાઠી ખરું ને, લાઠી મારા વાઈફનું મોટા બાપાનું ઘર છે ત્યાં લાઠીમાં.
હા બરાબર બરાબર બરાબર.
એટલે ખગું વાલું ટોટલી એ બાજુ. આ તો શું બાપ દાદા આવી ગયા હતા આ બાજુ.
હા બરાબર બરાબર. અમરેલી જિલ્લાનું લાઠી ને?
હા, અમરેલી જિલ્લાની લાઠી, લાઠી અમરેલી.
હા એ બધા અમારા આ બાજુ જ આવે ભાઈ.
હા, બસ એ બાજુ જ આવે તમારે, એ બાજુ જ આવે. લાઠી તો હું 2-3 વખત આવી ગયો છું.
હા હા
અમારે કંઈક એવું કંઈક મરણ પ્રસંગ થઈ ગયો હોય કે લગ્ન પ્રસંગ હોય ને એટલે આવવાનું થાય. કારણ કે મારી વાઈફના હગ્ગા મોટા બાપાનું ઘર ને એટલે આવવું જ પડે.
બરાબર બરાબર.
કારણ કે મારી વાઈફ તો ઓફ થઈ ગઈ છે 2015માં.
હા
કારણ કે એને શું છે જિજ્ઞેશભાઈ, કેન્સર જ થયેલું 2010ની સાલમાં પેટમાં.
હા
તે બહુ દવા કરી, લગભગ 3 લાખ. તે ઘડીએ તો આ કાર્ડ આયુષ્માન કાર્ડ નતા.
હા બરાબર બરાબર.
એ પછી દવા કરી, 5 વર્ષ સિવિલમાં લઈ ગયો અને રોજ 21 દિવસે જવાનું થાય. એ પછી 5 વર્ષ જીવી, 2010થી 2015 સુધી, પછી એક્સપાયર થઈ ગઈ.
હમ. એ ભાઈ પેલા છે ને આપણે આ ભારતમાં આવા આપણે કેસ નતા, સમજ્યા?
એક્સપાયર થઈ ગઈ. નતા નતા નતા.
આ તો હવે કેન્સર ના બધા દર્દી વધવા મળ્યા ને કેસ વધવા મળ્યા, કારણ કે દવાખાના વધવા મળ્યા ને દવાખાના ક્યાંય નતા, તમને વાત કહું.
બહુ સાચી વાત. નતા નતા નતા.
કારણ કે હવે અત્યારે જે આ બધું ખોરાક થઈ ગયો ને ભાઈ, એ બધો દવા વાળો થઈ ગયો, તમે સમજ્યા?
હા, બસ ખોરાક, ખોરાક જ ખરા.
પેલા દેશી ખાતર ને બધું દેશી નું બધું દવાનું એ બધું હતું, સમજ્યા?
ખોરાક ખોરાક દેશી હતું. સાચી વાત.
અને હવે બધું તમને વાત કહું ને, અત્યારે આપણે માનો કે આ મરચાં ને એવું બધું હોય, કોઈ ફળ ફૂલ હોય, ઇન્જેક્શન મારો એટલે હવારમાં મોટું જબર થઈ ગયું હોય.
અને હા બસ, હા બસ બસ. એ ને અત્યારે પાછા પાછા ચાઇનીઝ.
અને આ દવા તમને વાત કહું, દવા.
અત્યારે ખોરાકમાં કેવું કે મંચુરિયન ખાય ને વડાપાવ ખાય, બર્ગર ખાય ને, એમાં શું હોય?
હા એટલે શું છે, ખોરાક એવા થઈ ગયા.
વિટામિન તો કાંઈ મળે જ નહીં.
ના એટલે બધું દવાથી જ પકવવાનું રહ્યું, સમજ્યા તમે અત્યારે?
બસ એવું એવું.
કારણ કે દેશી ખાતર ને બધું ગયું, રાસાયણિક ને એવું બધું આવી ગયું, ઓલું યુરિયા ને એવું.
સાચી વાત. મારે શું, મારે એક બાબો ને એક બેબી. બેબી ઉમરેઠ પરણાઈ છે, એ એના જમાઈ છે, અમારે કોર્ટમાં નોકરી કરે, જજની જોડે જ બેસે, એ રાઇટર તરીકે છે.
વાહ ભાઈ વાહ.
એટલે 6 વર્ષ આણંદમાં હતા, 6 વર્ષથી પછી ગામમાં જ ઉમરેઠમાં જ બદલી થઈ ગઈ, લગભગ છેલ્લા 3.5 વર્ષથી. ડાકોર પાસે જો ડાકોર જોયું ને?
હમ હમ. હા હા
હા, તો પહેલા ઉમરેઠ આવે, પછી 6-7 કિલોમીટર ડાકોર આવે.
બરાબર.
રોડ ઉપર જ રહેશે, લાલ દરવાજામાં પહેરતા જ છે. ગિરિરાજ વાઘેલા એનું નામ.
હમ બરાબર બરાબર
હા, એમને સારું છે, એમને નોકરી સારી છે એમને કોર્ટમાં. સારું છે.
બરાબર બરાબર
એટલે દીકરી અને બાબાએ ગઈ સાલ છે ને, અમારે એક બાબોનું બેબી, એ એક એને પટેલની છોકરી જો લવ મેરેજ કરી લીધા.
બરાબર બરાબર. હા બરાબર
6 વર્ષથી બોલતા હતા, લેવા પટેલ છે.
બરાબર બરાબર.
એટલે પછી તે લોકો રાજી થઈ ગયા 4-5 દાડા પછી.
અત્યારે તો શું છે કે હવે જાત ભાતનું એવું કઈ આવતું નથી.
એ જ ને. અને
એકાબીજાની મરજી હોય એટલે ગમે એ સમાજને સાથે લગ્ન કરી શકે, સમજ્યા? કારણ કે હવે શું છે, જે નિયમો બધા થઈ ગયા સમજ્યા બંધારણમાં, કારણ કે 20-21 વર્ષની ઉંમર થાય એટલે પોતાનો નિર્ણય લઈ શકે, સમજ્યા?
સાચી વાત. હા, હવે તો કાંઈ નહીં. નહીં, અને આમાં કેવું જિગ્નેશભાઈ, છોકરી જ જીદ પકડીને બેઠી હતી, છેલ્લા 6 વર્ષથી જોડે ભણતા ને, કે હું તારી જોડે જ પરણીશ કે. મારી ના હતી.
બરાબર
મેં કહું ના ભાઈ, એ લોકો પટેલ છે, આપણે રાઠોડ છે. તા કે ના, એ એની ઈચ્છા છે, પછી હું કરું? કે પછી મેં રજા દીધી, પછી કોર્ટ મેરેજ કરી. અમારા જમાઈએ જ બધું કાગળિયા કરી દીધેલા કોર્ટના, ને એમને જ બધું કામ પતાવી દીધું, રજિસ્ટર ને બધું મેરેજ સર્ટી બધું આવી ગયું 3-4 દાડામાં.
બરાબર બરાબર. ના ના, કાંઈ વાંધો નહીં.
પછી 4 દિવસ ફરી આવ્યા, પછી ઘરે આવી ગયા, પોખી લીધા કામ કરે.
બરાબર. તમારું હું અશોકભાઈ રાઠોડ એમ ને?
અશોકભાઈ. અને પાછા આવડે પેલું પ્લેન ક્રેશ ના થઈ ગયું 12 તારીખે, એ દી બેને યુરોપ મોકલી દીધા મેં.
હા, કોને?
યુરોપ ગયા મારા બાબોને એની છોકરાને બહુ, મારા બાબોને એની બહુ એ યુરોપના 2 વર્ષના વર્ક પરમિટ વિઝા આવ્યા એને, તે યુરોપ ગયા.
બરાબર બરાબર. હા,
એ જ્યાં નોકરી હતી ચાલુ થઈ ગયા. 12-13 તારીખે પૂગ્યા અને 14 તારીખથી નોકરી ચાલુ થઈ ગયા. આજે લગભગ 24 દાડા થઈ ગયા.
બરાબર બરાબર
એટલે અત્યારે તો હું એકલો જ છું, કારણ કે મારી વાઈફ ઓફ થઈ ગઈ, બેબી પરણાવી દીધી, બાબોને વહુ ગયા યુરોપ, એટલે હું એકલો માણસ.
બરાબર. ઓકે, બરાબર બરાબર.
એટલે મારે દરજી કામ સારું ચાલે છે અહીંયા આગળ, વાંધો નહીં, ઘરે જ સીવું છું.
બરાબર બરાબર.
એ જ એટલે આવું છે.
ના ના, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો ના.
અને તમારા વિડિયો જો મને આનંદ આવે કે આ બધું સારું છે, અંધશ્રદ્ધામાંથી બહાર કાઢો છો એ સારું છે થોડુંક.
હા, ના ના, તમે ફોન કર્યો સારી બાબત કહેવાય, કારણ કે અંધશ્રદ્ધા વિશે આવું બધું એ કાંઈ હોતું નથી.
ના ના, હું પોતે વિરોધ છું, હું પોતે એના બાબતે વિરોધ છું.
હા, એટલે ના ના, ભલે તમે તારે શ્રદ્ધા રાખો, અમને કોઈ વાંધો નથી.
હા, માતાજીને તમે ભજો, બધી ભજો, વસ્તુ અલગ છે.
તમે તમે કેમ કીધું કે ગાયને તમ તારે નીણ પૂળો નાખો, રોટલા નાખો, કોઈ નાના માણસો હોય, ગરીબ માણસો હોય એને તમ તારે ખવડાવો, કોઈ એવા ગરીબ માણસો હોય એને તમ તારે સોપડા ને એવું બધું ભણવામાં ઘટતું હોય તો એવું લઈ દો, એટલે એ સારું કહેવાય, સમજ્યા?
હા, તો એમ તો આ મારી કુળદેવી ખરું ને? સાચી વાત. એમ તો મારી કુળદેવી અરણેજ બુટ ભવાની ખરી ને, એ મારી કુળદેવી છે અરણેજ.
હા હા, બરાબર બરાબર.
જલારામ બાપાને બધાનું માનું. જલારામ તો વાલીને આવ્યો હતો છે, કઈ 300 કિલોમીટર થાય ધજા લઈને.
હા, બરાબર
એટલે એ શ્રદ્ધાનો વિષય છે, પણ આ ભુવા ભરવડથી વિરોધ હું.
બરાબર બરાબર બરાબર. ભુવા એ બધા શું છે, ખોટા હોય છે ભાઈ, આ બધા નાટક કરવાના છે, સમજ્યા, ધંધા.
સાચી વાત. હા, સાચી વાત છે, એ સાચી વાત છે.
બાકી આવું કાંઈ હોતું નથી એમ.
પૈસા પૈસા જ પડાવવાના, પૈસા પડાવવા, એ દુકાન દુકાનો દુકાનો દુકાનો.
હા, પૈસા પડાવવાનો ધંધો છે, એક બિઝનેસ છે. એક એને શું છે, આમ સ્ટ્રીક ફાવી ગઈ, સમજ્યા?
સાચી વાત. હા,
એટલે આવું બધું હોય, એટલે માણસો એ ભોળી છે, એટલે શું છે, એમાં ફસાઈ જાય છે, એટલે આવા ભુવા ઓલામાં આવી જાય, સમજ્યા?
ના ના, સાચી વાત છે. હા, આમાં કેવું, 10 જણા વિડિયો જોવે તો એનામાં 2 જણને અસર થાય એને કે નહીં સાચી વાત છે, જાગૃત થાય એમ, ટૂંકમાં જાગૃતિ થાય.
બરાબર બરાબર. હા હા. હમ હમ.
આ બાજુ આવો તો આવજો, ફોન નંબર રાખજો, મને ખાલી ફોન કરજો ને, મને બાઇક લઈને લેવા આવી જઈશ.
ના ના, કાંઈ વાંધો નહીં. અને તમે આપણે તમ તારે જો મારી વાત સાંભળો અશોકભાઈ, તમારી ઈચ્છા હોય આપણે અંધશ્રદ્ધા વિશે વાત કરીએ તો તમારી ઈચ્છા હોય તો આપણે આ યુટ્યુબમાં ચડાવશું,
હા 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 હા, તે વાંધો નહીં, ચડાવી દેજો, એનો વાંધો નહીં.
બરોબર? આપણે અંધશ્રદ્ધા વિશેની વાત છે, બરોબર?
ના ના, સાચી વાત છે. અંધશ્રદ્ધા વિશે તો હું માનું જ છું.
આપણે હા, બસ બસ, એટલે આપણે શું છે, કોઈ જાતિ બાતિ આપણે કોઈ એવું કઈ માનતા નથી, સમજ્યા?
ના ના, સાચી વાત. અને આ તો સાચી જ વાત છે ને, એમાં શું ખોટું છે? આપણે ક્યાં ખોટું કરવું છે?
બરાબર. કાંઈ વાંધો નહીં, તો તમારો ફોટો ને એવું મોકલજો તો આપણે ચડાવશું તમારા યુટ્યુબમાં, બરોબર?
એ જ ને. ફોટો સારું હેડો ને, કોકને હું કહેવું પડશે મારે ફોટા. એ પાછું શું છે, મને આ મોબાઈલનો યુઝ કરતા છે ને બહુ ઓછો ફાવે, વોટ્સઅપ ને બધું છે ને ઓછું ફાવે છે હજુ.
હા, તમારું નામ? કાંઈ વાંધો નહીં, ગમે એના ઓલામાં કીજો ને ફોટો.
આ કે છોકરો હોત ને તો વાંધો નહીં, છોકરાને બહુ જતા રહ્યા યુરોપ હમણાં 25 દાડા થયા માનો ને, એ
કાંઈ વાંધો નહીં, તમારે ગમે ના ઓલા શીવડાવવા આવતા હોય તો કહેવાનું કે આમાં વોટ્સઅપમાં ફોટો મોકલી દો.
હા હા, વાંધો નહીં.
એટલે આપણે શું છે લક્ષ્ય આમાં સમજ્યા કે અંધશ્રદ્ધા વિશે અશોકભાઈ રાઠોડે કયા ગામથી?
સાચી વાત. આ મારે ખંભોળ જ, ખંભોળ જ, આ મૂળ ગામ ખંભોળ જ, જિલ્લો આણંદ.
આ જિલ્લો. હા, આણંદ જિલ્લાથી અશોકભાઈ રાઠોડે સરસ મજાની અંધશ્રદ્ધા વિશે વાત કરી.
આણંદ આણંદ. હા, સાચી વાત છે, સાચી વાત, 100%, 100%.
કાંઈ વાંધો નહીં, હાલો આમાં મોકલી દીજો.
હું તો આમે ઘણાને કહું છું, ઘણા એવા માનતા હોય ને તમે, હું ઘણાને કહું એટલે આવું બધું ના માનવાનું, ભુવા દવાખાને જતા ને તાવ આવતો હતો, એને એમ કહું આ ઉપરથી મારી નાખશે તમને.
સાચી વાત છે, સાચી વાત છે.
તારે તારે ડોક્ટર જો જવાની જગ્યાએ છે ને અમુક અંધશ્રદ્ધામાં માને.
હા હા, સાચી વાત છે. અરે ભાઈ, ઘણા ભાઈ માણસો નથી મોકલતા અંધશ્રદ્ધામાં હોય ને, અને જે બીમાર હોય એટલે એ દાણા જોવડાવીને સુથાવીને સુથાવીને એમના મારી નાખે ઘરે ને ઘરે.
હા, બસ.
લ્યા બાપા.
અને એમની જોડે જાય એટલે તમને એમ જ કે આ નડે છે ને ફલાણું નડે છે એવું, બીજું કઈ નહીં.
હા, એટલે પણ ભાઈ તમે ત્યાં એને મૂકવો પડતો ભુવાને, અને તમે દવાખાને જાઓ ને રિપોર્ટ બિપોર્ટ કરાવો તમે.
સાચી વાત છે.
અને અત્યારે પૈસા ન હોય ને ભાઈ, તો અત્યારે સરકારે એવી સુવિધા કાઢી છે ને, 5-5 લાખ રૂપિયાના 10-10 લાખ રૂપિયાના ઓલા કાર્ડ કાઢી દીધા છે.
હા તારે હા, છે છે છે. હા, એ જ ને.
ગમે એવા ઓપરેશન હોય તો ફ્રીમાં થઈ જાય.
મેં પોતે કઢાવ્યું, મેં પોતે જ કઢાવ્યું આયુષ્માન કાર્ડનું 5 લાખ વાળું.
હા, ગમે એવા તમારે દર્દી હોય ને, ગમે એવો રોગ હોય શરીરમાં, તો 5 લાખ સુધીનું તમને સરકાર દ્વારા ફ્રી કરવામાં આવે છે.
એ જ ને. સાચી. હા, મફત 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 થાય. સાચી વાત છે, સાચી
અને તમે ગમે એ પ્રાઇવેટ સારી ઓલી હોય દવાખાનું હોસ્પિટલ, એમાં તમારે સારવાર થઈ જાય, હાજા થઈ જાય.
સાચી વાત છે. હા, થાય થાય, અહીં અમારા આણંદમાં નડિયાદમાં બધે થાય છે ફ્રીમાં. અમુક જે મોટી હોસ્પિટલ છે ને એમાં બધે થાય છે ફ્રીમાં.
હા હા,
હવે જ મારા ભાઈબંધે કરાવ્યું હાર્ટનું ઓપરેશન મહા ગુજરાતમાં, બોલો, નડિયાદમાં.
બરાબર. હા, કાંઈ વાંધો નહીં અશોકભાઈ, આપણે તમ તારે આમાં ફોટો મને મોકલી દીજો, બરોબર?
એ હા, એ હા, ભલે, એ હા, ભલે ભલે.
આપણે અંધશ્રદ્ધા વિશેની આ ડિબેટ છે.
એ હા, ભલે.
ભલે ભલે.